નમસ્કાર મિત્રો, જય કિસાન, સુભાષ પાલેકર કૃષિ ફાર્મ વડિયા. હું પ્રકાશ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના દિને મિત્રો, હાલમાં થોડો વરસાદ વિરામ લીધો છે. છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ નથી અહીંયા. આજે હું મારા જંગલ મોડલની મુલાકાત આપશ્રીને કરાવી રહ્યો છું. તો આપણા નવા નવા વીડિયો સુભાષ પાલેકર કૃષિને લગતા આપ જોવા માટે અમારી જય કિસાન એસપીકે ફાર્મ વડિયા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપ અમારી ચેનલ દ્વારા ખેતી વિષયક માહિતી મેળવો. અમારા આ જંગલ મોડલમાં હાલમાં પુષ્કળ વરસાદ જે પડ્યો તેનાથી હવે વિરામ લીધો છે. તો આ અમારી શાકભાજી વાવેતર કરેલી તેમાં તુરિયા, ગલકા, કારેલા, હવે ધીમે ધીમે આ વેલાવાળી શાકભાજીઓ આ મંડપ અમે જે બનાવેલો એના પર ચડી રહી છે. બીજા ઘણા બધા પૌધાઓ પ્રોડક્શન આપે છે. હાલમાં શાકભાજીનું હવે વાવેતર ધીમેથી થશે. તો જુઓ, આવું ઈશ્વરીય વ્યવસ્થા આપ જોઈ રહ્યા છો કે જે જંગલમાં છે, જ્યાં કોઈ ખાદ, પેસ્ટિસાઇડ કશું જ ઉપયોગ નથી, છતાં હરીભર્યું લીલુંછમ છે. તેવી રીતે આપણું પણ હવે આ પંચસ્તરીય જંગલ મોડલ આપણને હર્યું ભર્યું લીલુંછમ દેખાઈ રહ્યું છે. સાથે ખેડૂતની આવક આય વધે એ માટે આપણે ઘણા બધા પાકો લઈએ છીએ. જેવી રીતે અહીંયા મેં આદુનું વાવેતર કર્યું છે, હળદર છે, સુરણ છે, શાકભાજી છે, બીજા ઘણા બધા પૌધાઓ છે. તો મારો મુખ્ય પાક છે આંબા અને આંબા જોડે અમે આ પાક લઈ રહ્યા છીએ. તો ખેડૂતની આવક વધશે, એમાંથી ઉત્પાદિત થયેલું અનાજ, શાકભાજી, કઠોળ, મિલેટ ઝેરમુક્ત હશે, પોષણ મૂલ્યથી ભરપૂર હશે, તો એ ઔષધીય તત્વવાળું હશે. જોડે અમે આપ જોઈ રહ્યા છો, અમારા શેડા પર પણ અમે ઘણી બધી શાકભાજીઓ લગાવી છે, જે અમને આ ફળ આપે છે. વિવિધ શાકભાજીઓ દ્વારા તમને હું આ નિદર્શન કરાવી રહ્યો છું. તો ચાલો એકવાર અવશ્ય મુલાકાત લઈએ અને આ અમારી પંચસ્તરીયની મુલાકાત લો. હું આપને આવકારું છું. જય હિન્દ, જય ભારત.